મારું નામ સેલુસી નામ હે, સેલુસી ચૌહાણ.
શું આખો ભાઈ બનાવ બન્યો?
મારે બનાવ ઘરે એવો બન્યો કે હું બરાબર હ- સવારના સામાન લેવા બહાર નીકળી ગયો. મારા ઘરવાળી ઉપર કપડાં સુકાવવા ગઈ, નીચે ઉતરતી હતી, એની બાબતે થોડીક બોલાચાલી એને કરી કે તારે ઉપર આવવાનું નહીં. મારા મમ્મી કે એને કે મારા મમ્મીએ કીધું તારે ઉપર આવતી નહીં ને તો તારા ટાટિયા ભાંગી નાખીશ.
કોણે બોલા ચાલી ગઈ?
મારા મમ્મી, મારી ઘરવાળી કહે કે ના, એ કે હું ઉપર ખાલી કપડાં સુકાવવા ગઈ હતી. એમ કરીને બે સાવણી એને ચોટાડી દીધી. ચોટાડીને સીધી એને એને વાળ પકડીને ત્યાં ત્યાં નાખી લીધી ને ઘૂસતા ને પાટાને ઢીકા મારવા માંડ્યા ને એનો અવાજ જ બહાર ન નીકળી ગયો. બધા શેરીવાળા, બધા આજુબાજુવાળા જોવા માંડ્યા, શું થવા માંડ્યું. હું બરાબર ત્યાં આવ્યો, ત્યાં આવીને મારા બાપાની ઈ મારા મમ્મી ને કે મારા મામો રહ્યો ને એ હોત આવીને કે તમને એ કે મારી નાખવા હે કે.
શું નામ હે?
એનું મારા બાપા નામ શિવનાથ સિંહ હે.
મારનારનું નામ?
મામા નામ ગોવિંદ, ગોવિંદભાઈ ભદોરિયા.
તમે કે પોલીસ અરજી કરેલી?
હે?
પોલીસ અરજી ક્યાંય કરેલી?
હા સાહેબ, અમે અરજી કરવા ગયા અહીંયા આવીને. અહીંયા આવીને સાહેબ મારા બાપો એમ કહે કે હું પોલીસ રિટાયર આદમી હોય કે મને એ કે આ લોકો મને એ કે ઘરમાંથી બહાર કાઢે એ કે મને અહીંયા ઊંધું એને એવી લખાયું ને સાહેબ અમને મારી મારીને અમને બે મારી ઘરવાળી બે ભાન કરી નાખી. અને અહીંયા પોલીસ ચોકીમાં જઈને એમ કીધું કે મારા છોકરાને મારી ઘ- મારી મારી ઘરવાળી બે થઈને અમને ઘરમાં રહેવા નથી દેતા. સાહેબ, મારી પાસે એને પચાસ હજાર રૂપિયા રોકડા લીધા બધાની સામે. ઉપર મેં મકાન બનાવી દીધું. હું નાનપણથી સાહેબ ભણ્યો નથી, નાનપણથી હું અહીંયા કામમાં એની હારે જ કામ કરું સાહેબ. બધાય કમાઈ કમાઈ પૈસા મેં એને જ આપેલા છે. મને કે તારું આમાં કાંઈ છે જ નહીં સાહેબ. ઈ કે મેં ઉપરનું મકાન નીચેનું મકાન બે એની હારે મેં બનાવ્યું. પહેલાં એની ઓયડી હતી એક, એની એની ઓયડી પછી ઉપરનું આગળ જે બેયનું બધું સાહેબ મારી મહેનત, હું દી રાત એની હારે મહેનત કરી, મશીન હલાવું સાહેબ, મજૂરી કામ કરું. મને દરરોજ મારી ઘરવાળી મને છોકરાને મારા બધાને છોકરાને બધાને જેમ આવે ટોર્ચર કરી રાખે.
તમારું તમારી માંગ શું હે?
મારી માંગ એ સાહેબ ઈ કે અમને આરામથી નીચે રહેવા દે, બરાબર. મારા દાગીના એની પાસે છે સાહેબ, મારા દાગીના મળી જાય. અને મારી ઘરવાળીને એવી ધમકી મારે તો દસ લાખ રૂપિયા લઈને અહીંયા ઘરમાં કરજે, નકર તને ઘરમાં નહીં કરવા દઉં, નકર હું તને ઘરા તો માર નાખી. ધમકી પૂરેપૂરી એને આપી છે.